શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂન યોજાઈ. બાવીસ હજાર મહિલાઓએ માતૃશક્તિના દર્શન કરાવ્યા. મહેસાણા પાસેના ચોરાસી સંકુલ નુગર ગિલોસણ ખાતે રવિવારે બાર કલાક સુધી શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહેસાણા જિલ્લાના વિવિધ સ્થળોએથી પધારેલી બાવીસ હજાર કરતાં પણ વધારે મહિલાઓએ માતૃશક્તિ અને સામાજિક એકતાના દર્શન કરાવ્યા હતા. માત્ર ધાર્મિક જ નહીં પણ માનવ જીવનને ઉચ્ચતમ કક્ષાએ લઈ જવા માટે સામાજિક સંગઠન શક્તિ વધારવા, દૂષણો સામે જાગૃતિ કેળવવા, સ્તન કેન્સર જેવા રોગો સામેની સાચી સમજ આપવા, પારિવારિક ભાવનાઓ અને પરંપરાઓને જાળવી રાખવા જેવા મુદ્દાઓ પણ મહામંત્ર ધૂન સાથે સાંકળી લેવામાં આવ્યા હતા. કરોડો કડવા પાટીદારોના કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઊંઝા ખાતેના માં કુળદેવી ઉમિયા માતાજી સંસ્થાન દ્વારા પ્રેરિત શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂનનો કાર્યક્રમ મહેસાણા ખાતે આયોજિત કરાયો હતો. રિપ્રો india અને શ્રીનાથ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના વર્ષાબેન મુકેશભાઈ પટેલ અને મુકેશભાઈ મોતીભાઈ પટેલ થલોટાના મુખ્ય યજમાન પદેથી શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂનનો કાર્યક્રમ યોજાયો હતો. રવિવારે સવારે આઠ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી બાર કલાકની અખંડ મહામંત્ર ધૂન કાર્યક્રમમાં ઉમિયા માતાજી સંસ્થાના માનદ મંત્રી દિલીપભાઈ પટેલ, નેતાજી પ્રવીણભાઈ પટેલ, ડોક્ટર જાગૃતિબેન પટેલ સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સતત બાર કલાક સુધીની અખંડ મહામંત્ર ધૂન કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના વિવિધ સ્થળોએથી બાવીસ હજાર કરતાં પણ વધારે મહિલાઓ અને બાળકો સહિત સાહીઠ હજાર કરતાં પણ વધારે શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. કર્ણપ્રિય સંગીત સાથે મહામંત્ર ધૂનનો શુભારંભ કરાવ્યો હતો. સાતસો ઓગણપચાસ જેટલા મહિલા મંડળોની મહિલાઓએ મહામંત્રની રમઝટ બોલાવી હતી. દિવસ દરમિયાન તેર જેટલા લોકપ્રિય કલાકારો શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂન ગવડાવી હતી. મહામંત્ર ધૂનના કાર્યક્રમે મહેસાણા શહેરના વાતાવરણમાં દિવ્યતા છવાઈ ગઈ હતી. મહામંત્ર ધૂન કાર્યક્રમના સ્થળે મહિલાઓ માટે ફ્રી મેડિકલ કેમ્પ તથા સ્તન કેન્સરની તપાસ જેવી સગવડ ઊભી કરાઈ હતી. ઊંઝા ઉમિયા માતાજી મંદિરના ઓલ india કડવા પાટીદાર મહિલા સંગઠનના ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલે જણાવ્યું હતું કે બાવીસ હજાર કરતાં પણ વધારે શ્રદ્ધાળુ મહિલાઓએ આજે માતૃશક્તિના દર્શન કરાવ્યા હતા. ચમત્કારી અને દિવ્ય ગણાતા શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂનના કાર્યક્રમથી આધ્યાત્મિક ઉર્જા તો મળે જ છે, સાથે નારી શક્તિને સંગઠિત કરીને સમાજમાં નવી ચેતના જગાવવાની પ્રેરણા મળે છે. માતૃશક્તિ દ્વારા જ સામાજિક દૂષણો દૂર કરવા, સંગઠિતતાની ભાવના દ્રઢ બનાવી મહિલાઓમાં દૂષણો અને આરોગ્યલક્ષી જાગૃતિ કેળવવામાં સફળતા મળે છે.
મહામંત્ર ધૂન કાર્યક્રમમાં ઉપસ્થિત ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાના માનદ મંત્રી દિલીપભાઈ પટેલ નેતાજીએ જણાવ્યું હતું કે શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂનના કાર્યક્રમો દ્વારા કડવા પાટીદાર સમાજની ભાવિ પેઢીને સંસ્કારી બને, મા કુળદેવી ઉમિયા માતાજી પ્રત્યેની આસ્થા શ્રદ્ધા જળવાઈ રહે તથા સામાજિક ક્રાંતિ જગાવવા માટે આયોજિત કરવામાં આવે છે. માત્ર ગુજરાત જ નહીં પણ દેશ વિદેશમાં પણ શ્રી ઉમિયા શરણમ મમ મહામંત્ર ધૂનના કાર્યક્રમો યોજવામાં આવશે.